મેં ચાર નો શોધ ચાર કરા કર્યા, ચાર ફરા બોલ્યો, શોધ ખબર પડે કે મારે ચોવીસ રૂપિયાનું બેલેન્સ હતું, વીસ રૂપિયા ઉડી ગયું બેલેન્સ
સર હા સર, પણ મને અત્યારે તમે મને અત્યારે કહી રહ્યા છો, મેં તમારી જોડે મેં તમારી જોડે વાત નથી કરી, હમણાં જ વાત ચાલુ થઈ છે સર.
અત્યારે. ઓ
હા સર, બોલો.
ત્યાં બેલેન્સ કપાવાનું કારણ હું મારામાં
સર, એની માટે આપણે બે કલાક પછી કોલ કરવાનો રહેશે.
હે
બે કલાક પછી કોલ કરવાનો રહેશે એની માટે આપણને, કેમ કે
તે હમણાં શું ગોડ મરા જાઉં તા બે કલાક પછી કરું તા?
સર આપ આ આ ભાષાનો ઉપયોગ નથી કરી શકતા સર, ગાળો ના બોલશો. હું તમારી માહિતી છે ને બે કલાક પછી આપી દઈશ, તમે બે કલાક પછી.
ના, હમણાં હમણાં ચાલ દે તું.
સર, પણ અત્યારે અમારી અત્યારે અમારી સિસ્ટમ ડાઉન છે એટલે તમને માહિતી નથી આપી શકતા સર.
હા, બનાવવા જવું એમ તારે?
સર, અત્યારે અમે અમારી સિસ્ટમ ડાઉન.
તારી કંપની ચો આ તું રીન ચો બોલું મને તારી કંપની એકલી બતાવી દે ને.
સર, માફી ચાહું છું, અત્યારે હું
શોધ બાજુ કશું તું વીસ રૂપિયા પાછા મોકલી દે, મારા કાપેલા પાછા જ મોકલી દે, ન તારી બુન શોધ નાખી.
સર
મી કંટાળ્યો હમ શોધ આ કાપી કાપીને તમે શોધ મને તો શોધ ભિખારી બનાવી દીધો અમે.
સર પણ એક એ પૈસા કપાયા છે, એ જો ખોટા કપાયા છે તો તમને મળી જશે સર, પણ અત્યારે અમે
ગોજના ખોટા કપાતા તો કરાવવાનું શોધ તૈયારીમાં તો કાપલા હતા. ગોજના ખોટા ખોટા કરો આખો દર
સર ગાળોનો ઉપયોગ ના કરશો સર.
તા હું તારી માનો બોસડો કરવાનો મારા તારે અમે અમારે ચોક ઇમરજન્સી ફોન કરવાનો, હું તારી માનો પૂતામાં તો કરું મેં હે
હા સર, હા સર, આપણને હું આપ આપને હું માહિતી ચેક કરું છું, ત્યાં સુધી હોલ્ડ કરો.
હું ગોજનો હોલ કરવાનો, ઘંટો હોલ કરવાનો,
સર હોલ્ડ કરો, હું મારા સુપરવાઇઝર જોડે આપને વાત કરાવું છું.
ઘટડો શોધું સુપરવાઇઝર સુપરવાઇઝર કરો. કાલું કલાકથી ફોન કરું હું તો કાલું કશી માહિતી તો મને હાલતા નથી તમે.
હા સર, મારા સુપરવાઇઝર જોડે હું તમને વાત
મારા મૂળમાં કશું નહીં, તારી કંપની શોધું છો મને એટલું બતાવી દે તો આઈને તને શોધ ઘેર લેવો મારે કે તું શોધું કેવો અધિકારી હું એમ તારી બુન બોછડો માં તારે જોવું મારે
સર હું મારા સુપરવાઇઝર જોડે વાત કરાવું છું તમને, આપ હોલ્ડ કરો.
હે ઓનો ગોડનો હોલ કરવાનો હો, ગોડ હોલ હોલ આખો દાનો હોલ હોલ કરવાનો. શોધ બેલેન્સ કરાવ ગાલું મેં મહેનત કરીને ગાલું બેલેન્સ કરાવવાનું, તમે ગાલું કાપવા રહ્યા હો.
હા સર, મારા સુપરવાઇઝર જોડે વાત કરાવું છું તમને, તમારું બેલેન્સ અમે કેમનું કપાયું છે એ વાત કરો તમે, ઠીક છે સર?
હમણાં તમે તેમ કહો કે શોધ ઇન્ટરનેટ ખોલેલું તે પછી કાપી લીધા પૈસા, અને ઇન્ટરનેટ તો ગાલું ભાઈ નહીં તો ખોલતા તો આવડે ના, અને ગાલું તમે ઓટ કરી પૈસા કાપો એટલે શોધ તમે જાણો તમારી માના બોસડા મારે તમારી અરે
સર આપ ગાળો ના બોલશો.
શોધ ચમ નહીં બોલવાનું, શોધ બેલેન્સ કાપી ચમ તું વીસ રૂપિયા શોધ પાછા જ મોકલી દે મારા, મારે કશું નહીં. શોધ મજૂરી કરીને મેં બેલેન્સ કરાવું, તમે તારી બુન બોય મારે કાપવા રહ્યા હો.
સર એ બેલેન્સ સર એ બેલેન્સ પાછું ના મળી શકે સર. કેમ
ચમ ના પાછું મળે? શોધ તું પાછું જ મોકલી દે મારામાં પણ.
સર અત્યારે અમારી સિસ્ટમ ચાલુ નથી એટલે તમને તેની માહિતી નથી આપી શકતા કે કેવી રીતે કપાય છે સર.
હા
સર એટલે તમને બે કલાક પછી કોલ કરવાનો રહેશે સર.
ના, મેં શોધું હા શેટા ભણું મને તો આવડતું નહીં, આ તો બીજા બીજા કરી આલે.
હા સર, તો પછી મારા સુપરવાઇઝરને આપું, ત્યાં સુધી આપ હોલ્ડ કરો.
હું સુપરવાઇઝર માન બોસ અને તારી માની એ બોસ શોધ, મારે વીસ રૂપિયા પાછા આલી દે શોધું.
સર સુપરવાઇ સર, આપ ગાળો ના બોલશો.
આ શોધું તો આ મને ગમે તે રીતે ફોન પાછો કરજો તું, મી નહીં કરું અમે.
સર, અહીંયાથી નહીં થઈ શકે.
ચમ ના થાય શોધે ને? ઓહો ઈ હો ઓહો તો આવે ને ગાલો ઈ હોય નહીં આવે.
સર, ના થઈ શકે, અહીંયાથી કોલ તમને.
જો સર, મારે એક તો મેસેજ એક તો ચાલુ ને ચાલુ ચોવીસ કલાક રહે, બેટરી ઉતારે, આની આ મારા પૈસા કાપલે. તમે એટલું સર હે ને મારા બંધ જ કરી દો.
સર, હું તમારી જોડે પ્રેમથી વાત કરું છું, તો તમે પણ મારી જોડે પ્રેમથી વાત કરો ને.
હા, મેં પ્રેમથી વાત કરું પણ તમે ડિસ્પ્લે પર મેસેજ અને આ ફોન બોને ને કંપનીના સર મારા આવી એ મને વાંધો નહીં, પણ મને મેસેજ આવે ને મને કંટાળો ચડે આખો ડિસ્પ્લે ઉપર યાર.
સર મારા સુપર
માં શોધી મારી તું
સર, મારા સુપરવાઇઝરને હું ફોન આપું છું, તો તમે એમની જોડે વાત કોલ કરશો સર?
સુપરવાઇઝર પાછો શોધ તારાથી.